હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાતોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગેની અગત્યની સૂચના આવી ગઈ છે. દરેક વિદ્યાર્થીઓ જેની કાગ ડોળે રાહ જોતા હતા, આખરે તેની સૂચના આવી જ ગઈ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પત્રકમાં દર્શાવેલી જાહેરાતોનું એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલો છે. જેમાં મિત્રો, જાહેરાત ક્રમાંક 259 2024-25, ટેકનિકલ આસિસ્ટન્ટ, જેની પરીક્ષાની સંભવિત તારીખ છે 4/8/2025. પરીક્ષાનો સંભવિત સમય બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો. મિત્રો, ત્યારબાદ 264 નંબરની જાહેરાતમાં ગ્રંથ કારકુન, જેની પણ પરીક્ષાની સંભવિત તારીખ છે 4/8/2025, જે બપોરે 2થી 5ના સમયગાળામાં લઈ શકાય તેવી સંભાવના છે. જાહેરાત ક્રમાંક 278, મત્સ્ય અધિકારી, 4/8/2025ના રોજ બપોરે 2થી 5 સુધીમાં પરીક્ષા લેવાની સંભાવના. જાહેરાત ક્રમાંક 288, રેખનકાર, જે 4/8/2025ના રોજ બપોરે 2થી 5 સુધીમાં પરીક્ષા યોજાઈ શકે છે. જાહેરાત ક્રમાંક 289, મિકેનિક, જેની પણ પરીક્ષા તારીખ 4/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન યોજાઈ શકે છે. ત્યારબાદની જાહેરાત ક્રમાંક 286, આસિસ્ટન્ટ બાઇન્ડર. મિત્રો, આસિસ્ટન્ટ બાઇન્ડર પરથી મને આપણી ચેનલમાં તાજેતરમાં જ એક વિડીયો મૂકેલો છે, જે એપ્રેન્ટિસ માટેનો છે. સરકારી મુદ્રણાલય રાજકોટ દ્વારા આ તેની જ ભરતી છે, જે આસિસ્ટન્ટ બાઇન્ડરમાં જે લોકોએ આ સરકારી મુદ્રણાલયમાં એપ્રેન્ટિસ કરી હશે એ લોકોએ આમાં ફોર્મ ભર્યું હશે અને આપ લોકો જોઈ શકો છો કે એની તાજેતરમાં ભરતી પ્રક્રિયા પણ ચાલુ છે. તો મિત્રો, આવા કોર્સ ચોક્કસથી કરવા જોઈએ, એપ્રેન્ટિસ ચોક્કસથી કરવી જોઈએ. ઓછા કોમ્પિટિશનમાં ખૂબ સરસ એવી પોસ્ટ અને સરકારી જોબ હાંસિલ કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. તો મિત્રો, આસિસ્ટન્ટ બાઇન્ડરમાં 4/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન એક્ઝામ લેવાની સંભાવના છે. જાહેરાત ક્રમાંક 289, સોરી, જાહેરાત ક્રમાંક 298, બાગાયત નિરીક્ષક, તારીખ 8/8/2025થી 25ના રોજ લેવાશે, જે બપોરે 2થી 5 દરમિયાન એક્ઝામ લેવાની સંભાવના. જાહેરાત ક્રમાંક 300, 2025-26ની જાહેરાત છે. સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ, જેની સંભવિત પરીક્ષા 8/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન લેવાઈ શકે છે. જાહેરાત ક્રમાંક 268, 2024-25, અધિક મદદનીશ ઇજનેર સિવિલ, જેની પરીક્ષા 8/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન લઈ શકાય છે. જાહેરાત ક્રમાંક 262, 2024-25, સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ, તારીખ 8/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન પરીક્ષા યોજાઈ શકે છે. જાહેરાત ક્રમાંક 275, 2024-25, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, તારીખ 8/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન યોજાઈ શકે છે. જાહેરાત ક્રમાંક 257, વાયરમેન, જેની પરીક્ષા તારીખ 11/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન યોજાઈ શકે છે. અને છેલ્લી જાહેરાત છે 295 નંબરની, અધિક મદદનીશ ઇજનેર સિવિલ, જેની પરીક્ષા તારીખ 11/8/2025ના રોજ બપોરે 2થી 5 દરમિયાન લઈ શકાય છે. મિત્રો, કોલ લેટર સંબંધિત સૂચનાઓ વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેનો વિડીયો તે સમયે આપણી યુટ્યુબ ચેનલમાં આપણે અપલોડ કરી દઈશું. તમામ વિડીયો ઓન the spot મેળવવા માટે મિત્રો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી લો. મિત્રો, આ પરીક્ષાની સંભવિત તારીખો છે. આયોજનમાં કોઈ પણ કારણસર ફેરફાર કરી શકે, રદ કરી શકે. વરસાદી વાતાવરણ અને માહોલ હોવાથી ફેરફારને અવકાશ રહી શકે છે, તો તે અંગે મંડળને સંપૂર્ણ સત્તાધિકાર રહેશે. અને નીચે આપ લોકો જોઈ શકો છો, સચિવ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, અને 2/7/2025ના રોજ આ લેટેસ્ટ અપડેટ આવી છે. મિત્રો, એક્ઝામને લગતી અને સરકારી યોજનાને લગતી તમામ અપડેટ્સ મેળવવા માટે આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને તમામ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને તમામને હેલ્પ મળી રહે. અન્ય માહિતીસભર વિડીયો મળે ત્યાં સુધી આવજો.